તળાજા તાલુકાના માખણીયા ગામે શિવ મંદિરના લાભાર્થે શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞની ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામ ખાતે શિવ મંદિરના લાભાર્થે માખણીયા ગામ સમસ્ત શ્રી શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞનો આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં કથાનો પ્રારંભ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે આજે કથાની પૂર્ણાહુતિ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના સાંજના ચાર કલાકે કરવામાં આવી હતી. કથા દરમિયાન શિવ વિવાહ, રામ જન્મ, ધનુષ્યભંગ, સીતારામ વિવાહ, કેવટ પ્રસંગ, રામ હનુમાન મિલન, રામેશ્વર સ્થાપના, શ્રી રામ રાજ્યાભિષેક સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન દિવસ તેમજ રાત્રિના સમયે કરવામાં આવ્યું હતું. કથામાં આવતા દરેક પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યા છે. વ્યાસપીઠ ઉપરથી શ્રી રામકૃષ્ણ શાસ્ત્રી છોટે મોરારી કુંડલીવાળા દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. કથામાં દિવસ તેમજ રાત્રિના સમયે મોટી સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદ અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો.
પછી દોના જીવન ફેરે ઘેર ગમતું નથી.
પાડલ ઘેરે જાવ ગમતો નથી.
શ્રી વરાવી સત્ય કરુને ઘેરે આવો ને.
હે શ્રી વળાવી સદગુરુને ઘેરે આવો ને.
શ્રી વરાવી સત્ય કરુને ઘેરે આવો ને.
હે શ્રી વળાવી સદગુરુ ઘેરે આવો ને.
હે રળીએ પધરાવ ફૂલ હરી ઘેરે આવો ને.
મારી.